કેમ તો મારા વાલા બધા મોટ મને સ્વાગત છે કે મારા નવા વ્લોગમાં. બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. મટ મજાની ઠોર થઈ ગઈ છે અમારી વાડીથી. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો તો અહીંયા કોરો કોરો દિખ રહા હે. और क्या कहते हो अभी? ઓ સાકલ સાકલ. તો મેં આખો દિવસ તોતલું બોલવાનો ટેલેન્ટ લીધો છે. તો હાલો, આ થોડુંક લેટ થઈ ગયું છે, શું કરું? સાડા નવ વાગી ગયા છે, કેમ કે ગઈકાલના વ્લોગમાં તમે જોયું છે, મેં રામા મંડળ જોતા હતા, અગિયાર વાગી ગયા હતા રામા મંડળમાં. તો હાલો, કોમેન્ટ કરજો. આજ આખો દિવસ મારે તોતલું બોલવાનો છે. હજી મારા દાદા એવા છે અને મમ્મી બે અત્યારે તો ચણા નીંદે છે. મારે પણ ચણા નીંદવા જવાનું છે. હવે શું કહે છે, મારે જોવું છે કે હું તોતલું બોલું છું એની સામે તો મારા કેવા રિએક્શન રહેશે મારા દાદુના. મારા દાદુ કહેશે આ શું બોલે છો, પણ જોઈએ. હાલો, વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. હાલો મિત્રો, હાલો, હું દાદા પાસે ફોટો આવ્યો છે. મારી મમ્મી મારી મમ્મી પાસે ફોટો આવ્યો છે. હવે શું રિએક્શન હશે તમે જો. હાલો, ફોટા લેજો. સીતારામ દાદુ, સીતારામ દાદુ, સીતારામ દાદુ, સીતારામ દાદુ, સીતારામ દાદુ.
જો હાય હાય સીતારામ.
સીતારામ
મારે આ આખો દિવસ તોતલું બોલવાનું છે, તમને ખબર છે?
સીતારામ. આટલા કોણ કેમ મોડું?
મારે તોતલું બોલવાનું છે આખો દિવસ, આખો દિવસ તોતલું બોલવાનું છે, તમને ખબર નથી?
એ મોડું કેમ થયું? હા હા, મોડું થઈ ગયું.
જો આ ઓલા ઓલા પરધામ નો ઓલું કાઢે.
તોતલું બોલવાનું છે આખો દિવસ.
હા, જય માતાજી.
જય માતાજી. આખો દિવસ મારે તોતલું બોલવાનું છે. તમને તોતલું બોલતા આવડે છે?
હા હા, એ વાત સાચી છે.
તોતલું બોલવાનું છે.
તમારે બોલવાનું છે તોતલું. હાલો, બોલો તો.
હા
તમને હું તોતલું બોલવાનું છે ને વેહ કાઢવાનું છે કલું.
હા
તોતલું તો બોલવાનું છે આખો દિવસ મારે.
હા,
ગઈકાલે કેટલા વાગ્યા લગી
એ કેટલો કેટલો માર ખાધો એ થાય
કોને માર ખાધો?
પધરામ પરધામે
ઓલો પ્રધાને
બહુ માર ખાધો તો ને?
બહુ માર ખાધો.
દારૂ એટલો પીધો,
દારૂ પીધો, દારૂ બહુ પીધો.
દારૂ બહુ પીધો તને?
અને આમ આમ પછી કરી આમ તમારા ભાઈ દારૂ વેસો છો. અરે આ પચાસ રૂપિયા દઉં ને, પચાસ રૂપિયા દઉં તોય મને કાંઈ સીડ્યો નહીં.
દાદુ બેઠો હતો.
આ પચાસ રૂપિયા પાણી જેવો મારે મજા ન આવી.
પાણી જેવો મજા નો આવી.
આ દાદા છે ને રામા મંડળની વાત કરે છે મિત્રો. અમે રાત્રે અગિયાર વાગ્યા લગી રામા મંડળ જોયું હતું ગઈકાલના વ્લોગમાં. કા દાદુ, કેવી મજા આવી હતી?
હા, બહુ મજા આવી.
ચાલો, હવે શું કરવું છે?
નીંદર આવી હતી, નીંદરે વહી ગઈ.
નીંદર વહી ગયો.
હે,
હા, અગિયાર વાગ્યા લગન ગયા, નકર હું અગિયાર વાગ્યા લગન રોકાવ જ નહીં મારી.
એ તો વાત છે, અગિયાર વાગ્યા લગી અમે રામા મંડળ જોયું હતું.
અગિયાર વાગ્યા લગન ગયા અને નીંદર આવી જાય એને લીધી કેટલી સાત આઠ તો સલમો પી ગયો, નીંદર આવે નહીં.
આ દાદુ છે ને હવે ચાલુ કરી દીધું છે મિત્રો, ન બોલવાનું પણ બોલવાનું ચાલુ કરી દીધું છે અમારા દાદુએ. એ તો વાત છે.
હા,
આનું કેવું બોલશો દાદા?
રામા રામા મંડળ એવો હતો કે
રામા મંડળ બહુ હતું, એની વાત પછી.
એ દાદુ, હું કેવી રીતના બોલું છું તમને ખબર નથી?
હા, એટલે એ તો વાંધો છે ભાઈ.
એવું હું બોલો કેમ તમે
હું શું બોલું છું દાદુ?
હમ
તમને આવડે છે એવું બોલતા?
આવડે જ ને.
તો બોલો તો થોડુંક.
બોલો બોલો.
દાદુ, ઓલાને માર ખાધે ને તમારે પણ બોલવાનું છે, થોડુંક બોલો તો.
હમ
એ તોતલું બોલતો તમને નથી આવડતું બોલતો તોતલું?
તારી બા કાંઈ શું કહેતી હતી? એની માનું કાંઈ કહેતો હતો. તારી માં તો છે, તારી માં, તારી માં છે તો ઘૂઘરી,
તારી માના તારી માના ઘૂઘરા
તારી માની ઘૂઘરી,
એમ નહીં, તારી માના ઘૂઘરા થઈ ગયા એમ કે તું.
તારી માં ઘૂઘરા ક્યાં ગયા? તારી માં ઘૂઘરા ક્યાં ગયા? એ એ અહીંથી વ્યાજા હદ બારા વ્યાજા. સારું થઈ ગયું છે કાંઈ થોડું? સારું થઈ ગયું છે થોડું કાંઈ?
આ દાદુ, તમે થોડું તોતલું બોલો ને તો.
હા, ચાલુ થઈ ગયું છું, ચાલુ ચાલુ નથી થઈ ગયું કાંઈ. એટલે દાબ નહીં દેવાનું ભલાય.
હા, અહીંથી નીકળી જવાનું.
હા, દીકરીઓને દાબ નહીં દેવાનું ભલાય. હા, તારી બીક લાગે તો થોડી કઈ,
એ તો વાત છે. હા, તો એ તો વાત છે,
તારી બીક લાગે તો થોડી કઈ,
તો તો વાત છે
તારી બીક લાગે તો થોડી.
નોટા દે ને.
હા, એટલે એમ કરો.
સરોવર કઈ હતો
હા દાદુ, તોતલું એ પણ બોલતો હતો ને.
હા, જામાં પડી.
જામો પડી ગયો.
અરે મારે એટલા લગડે બેહવાનું નહીં કોઈ દી નહીં.
આઠે આઠે દાદા તમે આવી ગયા, આઠે આઠે
હા હા
હા,
તમે આઠે આઠે આવી ગયા.
હા,
તમને કેમ ખબર પડી કે રામા મંડળ હાલતું? તમે જોવો એ વાત દાદુ.
બહુ બહુ અમારે બધા આ પણ આ તો કે કે કમડિયાનો પણ કે હાંસળિયાનો હતો કેમ કે
ના ના,
કબડિયાના કબડિયાના હતા.
કમડિયાનો જ હતો.
કમઢિયા નામ લેતા હતા ને રામાત્મા મામાદેવ ના હતા.
હા, કમડિયાનો. હા
વાડીએ
હમ
હા હા હા
વાડીએ રમાડ્યું.
તો તો મીઠો હાલો, અમે થોડું થોડું નીંદીએ ને છે ને વાતો કરતા છો.
હા, બરોબર છે.
મારા દાદા પણ તોતલું બોલતા આવડી ગયું છે. હાલો ફટાફટ લાઈક કરી નાખો. તોતલું બોલ કેવું બોલું દાદા? તમે તોતલું બોલતા આવડે છે ને?
હા,
બોલો તો થોડું ઘણું.
હવે નથી બોલું ભાઈ, હવે નથી બોલું. બેટા
મિત્રો, તમે જોઈ શકો તો અમારા દાદુ છે ને ત્યાં થડમ પીવે છે. તો
હમ
તો દાદુ, તમે આખો દિવસમાં કેટલી વાર થડમ પીવો છો તમે?
સાત આઠ પીવાઈ જાય છે ભાઈ.
આ તમે તોતલું બોલો દાદા, તોતલું.
હમ કોઈ પૈસા દેતો નથી ભાઈ,
આપણે દેશી ભાષા જ બન તો.
ગરીબ માણસ છીએ.
ગરીબ માણસ છે.
હા, તો તો કોઈ પહેચાન દેતું.
હા, છે ને એ રોડ બેઠક છે
તોતલું બોલો, તોતલું.
એમ છે બધું. એવું કરવું કે ટાણું ઠૂકી દઈએ છીએ, ટાણું ઠૂકી દઈએ છીએ, ટાણું એક દીનું એક દી થાય છે બાબા,
હમ અડધું એટલું થાય છે જો તો.
કાંઈ થતું નથી કામ.
એ તો વાત, તમને નીંદર આવે છે દાદા?
હા હા, જપામાં બોલી છે
તો આ તો ટોલા બધે કરી.
આજ આજ જાગ્યા બહુ.
આમાં. વાહ,
આખી રાત કેટલી કેટલી વાર તમે જાગ્યા હતા?
અડધે રાત લગે.
રામા મંડળ જોયું.
હમ રામા માટે ભાઈ.
તોતલું બોલો, તોતલું.
હમ
તો ચાલો મીઠું, હવે કામે પાછા લાગી હતી. આજે આખો દી મારે પૂરું કરવાનું છે, પછી ખાતર નાખવાનું છે કા દાદુ? તો મીઠો અત્યારે છે ને બટોડા બપોડા કરવામાં જવાનું છે.
હા,
તો અહીંયા લગી પૂગ્યા છે ને તમે ટેલેન્ટ લીધો છે. શું ટેલેન્ટ છે દાદા? કે હાથી છે ને અમારે છે ને, ઓલા આમાં કઈ ઓડી દેખાય છે ને તમને?
બપોરા કરો બાપા.
ના લગી મારા દાદાને ટેડીને લઈ જવાના છે. ચાલો હું તે ટેડી લઉં ને તમને?
હા ના બાપુ, ના નથી, એ નથી તેડવો.
ટેડી લઉં, ટેડી લઉં.
એ ભગવાન, એ હું પડી જઈશ હો મારી માં. અરે અરે એ
મારે ટેલે લીધો તે ટેડીને જવાનો.
એ મારા ભગવાન, નથી તેડવો, નથી મારી માં.
એટલે પણ ટેલે ટેલે ભારે પડવાનો છે ભાઈ. એટલે ટેલે ભારે પડવાનો છે.
હેઠો હેઠો ઉતર મને.
ટેલે ભારે
અરે
ટેલે ભારે પડવાનો છે. મીઠો સર મારા હાથમાં મોટા છે ને એટલે હું નહીં ઉતારી.
હમ
ઊભો તો મમ્મી બે ગેટ તો માલે. મમ્મી તમારે શૂટિંગ કરવાનું છે. હાલો તો
એ ભગવાન, મારો થાય રહ્યો.
ટોટું બોલો, ટોટું.
ચમ
એ મરવું થાય છે
ચમ
હાલો તો મીઠો
પણ એ મને એ હું પડી જઈશ ભાઈ સાહેબ.
હવે ટેડી જોતા છે.
અરે હું
હલી પડતો એટલે હાલી હકીશ.
અરે એ ભગવાન,
દાદાને થાકી ગયા છે, ટેડી લઈ દાટું.
થાકી જાઉં
હા, ઠેકી ગયા છે એટલે
યા
એ જાય આવજો.
બાપા બાપા, ના હું આવ્યો છો મારી માં.
બાપા ઠેકી રહ્યા છે હવે. હામું ફેર.
યા ભગવાન,
બાપા ઠેકી રહ્યા છે.
થાકી ગયા બાપા.
દાદાને તો મજા થઈ ગયો ભાઈ. દાદાને તો મજો થઈ ગયો.
અમારા દાદુને પોતાની દીધા છે ઓડી.
ઓડિયો તમે ફૂગી જાઓ, હું બહાર રહી ગઈ. હલાવવું જોઈએ ને ભાઈ.
તો મીઠો અમારા દાદુને મીઠો ઓડી પોતા દીધા છે. દાદુ કેવી મજા આવે તે?
અરે મજા તો આવી ગઈ પણ મારી માં પગ નો નીકળે.
આ મોટર શરૂ કર્યો.
થોડા પેટ થઈ ગયા છે. અમારે બટા બપાડા કરેલી બપોરા બપોરા.
હમ
શું કહેવાય દાદુ?
બપોરા.
આપણા તોતોલ બોલવાનું છે દાદુ.
હમ બપોરા કરીએ બાપા.
તોતોલ બોલો. બટબા બપોરા કરી એમ શું બોલવાનું?
હમ થાકી રહ્યા.
થાતી જાતી.
હમ હલા ક્યાં.
હલાતું નથી હવે,
ખાવામાં શું છે દાદુ?
હમ ફૂલેવાનું શાક છે ભાઈ, બીજું કાંઈ નથી.
મરચાં નથી,
હમ
મરચાં નથી? મરચાં તો મને દેખાય છે આડા.
હમ
હે દાદુ,
એ કાસા.
મરચા છે પણ મને ખકડાવેલા સારું લાગે.
કકડા વિડા કે એવું છે.
હમ
હા, બોલ ભાઈ.
આખું ટુલપ બંધ કરી દેતો. આખું આખું બંધ કરવાનું કારણ
એ નો સારા લાગે.
તો આડો મિત્રો મત બપોરા કરી મને જેવું તેવું ટોટું બોલતા આવડતું, બહુ સારું બોલતા નથી આવતું ટોટું.
હાલો ખાવા, હાલો બપોરા કરવા.
હાલો મસ્ત તો તું બોલો તો.
હાલો બપોરા કયો. આ
હમ
હા હાલો મિત્રો બપોરા કરી લઈ.
આ છોકરા બધાને શીખવાડે
હાલો
એ કે બધા તોતડું બોલો કે એમ કે તમને કે દાદા બોલા તો
હમ એમથી બોલું કે છે બધા બોબડા છે કે છે.
હાલો
આ તો કશું બોબડા છે હાણા કશું
બધાને ટોટું બોલવાનું છે આજ તમને.
આપણે કિંમત જાય.
આખો દિવસ તો ટોટું બોલવાનું છે દાદુ.
હમ
કિંમત જાય.
હા તમે ટ્રેડિંગ કોણ લાવ્યું હતું દાદુ?
હમ બોબડા
તમે ટ્રેડિંગ કોણ લાવ્યું હતું દાદુ?
કઈ થાય ભાઈ?
ક્યાંથી ટ્રેડિંગ લાવ્યો હતો હું?
એ બધી દાખલા ધોરે છે ઢગલાથી.
ટોટું ટોટલું બોલો ટોટલું.
હમ
ક્યાંથી ટ્રેડિંગ લાવ્યો હતું દાદુ?
આ તો કશી એને પાછી બધી બહુ બધી.
આની વાત બધી બોબડી છે. ચાલો મસ્ત બપોરા થઈ ગયા છે અત્યારે તો પાછા કામે ચડી ગયા છે દાદુ. આવની આગળ છે મારું દાદુ. જો
દાદુ તો આજ તને વાહ રાખી દેવાનો છે, આજ ભેગું જ ન થવા દે દાદુ.
મને પાટો રાખી દીધો દાદુ, પાટો રાખી ગયું આગળ રહી ગયું તે મને પાટો રાખી દીધો. અને પપ્પા પણ આવી ગયા છે, તમે જોઈ શકો તો. જો
એટલે તો વાત છે આજ દાદા તમને
અમને ભાણા લઈ જાય એમ છે ફરવા માટે, એટલે અમારે આજે કામ કરવાનું છે. ગમે તે કાલ લોઢે લાકડે તે રહેવાનું નથી.
આજ ફૂટવાડમાં ફાયર છે.
મિત્રો કાલ છે નાતાલ, એટલે દાદાને અમારે ફરવા લઈ જવાના છે. તો નોખી નોખી જગ્યાએ ફરવા લઈ જવાના છે. કાલ નાતાલ છે એટલા માટે છે ને આજ બધું કામ કરી નાખવાનું તમારે. તો હાલો બધું કામ કરી નાખ્યું. તમે વ્લોગમાં બી કન્ટિન્યુ રહી દાદા, દાદા વ્લોગમાં બી કન્ટિન્યુ રહી ગયો દાદા.
મને નો કર્યો.
તો હાલો આજ છે ને અમારા મમ્મી તો તો નીંદ છે, અમારે છે ને હવે ખાતર નાખી દઈએ. દાદુ તો મારું તો નાખવા પણ મળ્યું છે, તમે જોઈ શકો તમારું દાદુ. જો પપ્પા પણ જો વાહ પણ નાખવા માંડ્યા છે. તો હાલો અમારે ખાતર નાખવાનું છે ચણામાં. કયું ઉડિયા, આ ઉડિયા છે જો ઉડિયા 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 ઉડિયા. <laughs> તો હાલો ફટાફટ ખાતર નાખી દઈએ, કેમ કે કાલે અમારે ફરવા જવાનું છે એટલા માટે ખાતર આજ નાખી દઈએ અમે. હાલો ફટાફટ. તો હાલો મસ્ત છે ને અમે છ વાગ્યામાં છે ને મેં દાદુ અને મારા પપ્પા એ બધા એ થઈને અમે ખાતર નાખી દીધું છે. હવે ઠેલો થા વિરોધી પપ્પા જો નાખે છે ને તમે જોઈ શકો તો. તો પછી મનસા વીણતા રહે તો. તો હાલો ફટાફટ અમારો તો હાથ દુખવા માંડ્યો મિત્રો. કોકને લાગે ડબલ્યુ ડબલ્યુમાં લડવા માટે જવાનો છે એવો હાથ થઈ ગયો છે મારો. હાલો જો પાછા આટલા સાર નીંદવાના છે અમારે. તો હાલો ફટાફટ અમે નીંદ નાખીએ. મિત્રો હાલો છ વાગી ગયા છે. અત્યારે ક્યાં જવું છે દાદુ?
ઘેરે જઈએ ને બાપા, ઘેરે જઈએ, ખાવા ભેગા થઈએ ને.
હવે ઘરે જાય દાદુ. અત્યારે તમે જોઈ શકો તો મિત્રો સનસેટ કેવો મસ્ત થઈ રહ્યો છે. અમારા મમ્મી તો લંગડા લુંગડા હલાવા છે, ઠંડક ઠંડક. દાદુ ભાગી ગયો અમારે દાદુ.
કાપડ દાદુ દાદુ.
ભેગા થયા ને બાપા.
હાલો મિત્રો, હવે ઘરે છે ને નાને કહે.
હા, ઘર ભેગા થઈ આવ્યા, છ થવા આવ્યા.
ટોટો બોલો, ટોટલું.
હા.
ટોટલું ટોટલું.
હમ.
ટોટલું બોલો, ટોટલું.
હું તો થોડું ભલે કે બોબડા છે કે બધા? આ તો કે બધા બોબડા છે કે છે. હા, તો કરી આપણી કિંમત ખોવી ને.
તો
સો બળજન ગાંડા, એક મરજન હજાર હજાર કરે ભજન.
તો મિત્રો હાલો ઘરે જઈને છે ને નાવું છે માટે બધું કરવું છે તો ઘરે મસ્ત તો મસ્ત ફ્રેશ થઈ ગયું.
હાથે કરીને આપણી કિંમત ખોવી ને.
હાલો મારા દાદુ તો એમ કહે છે, પણ આ તો મેં ચેલેન્જ લીધો તો આખો દિવસ તોતલું બનાવવાનો.
હા
મસ્ત ચેલેન્જ પૂરો થવા આવ્યો છે.
હા.
હવે રાત થાય એટલે ચેલેન્જ પૂરો થશે આપણો. હાલો ની ડાળે ઉમર બાજી તને ગણે રમો રંગે રમો લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં જેના મોર બોલે લીલીના રાજમાં.
બોલ.
બસ
બોલી વાળી રાજમાં
અમારા દાદા આજે મોજમાં. તો મિત્રો હાલો મસ્ત છે ને અત્યારે અમારા દાદુ છે ને, શું કરતું દાદુ? શું કરતું દાદુ?
હમ.
શું કરતા હતા હમણે?
ક્યાં?
ડાન્સ ડિશ.
હા, ડિસ્કો લેતા, ડિસ્કો લેતા.
તો મિત્રો કાંઈ ઘટે નહીં, બહુ મજા આવી ને.
ઘણી મજા આવી ગઈ. હા, ઘણી મજા આવી ગઈ.
તો મિત્રો આ તો ભૂકા કાઢીને કા ડિસ્કો રમી રમી મારે દાદુએ અને મસ્ત વાળું પણ કરી લીધું છે. તો હાલો હવે છે ને આપણે હવે સુઈ જવું છે.
હવે હોય જ મને.
તો આ વિડીયો પણ આ એન્ડ કરી નાખીએ. તો મિત્રો આખો દિવસ હું તો તોતલું બોલતો હતો, કેવું લાગ્યું તો થોડીક એ પણ કોમેન્ટ કરી દેજો કે તોતલું બનવું કેવું અઘરી વાત છે.
હા, હોય.
મિત્રો મને આ બધું દુખવા મળતું તોતલું બોલી બોલી. કા દાદુ આખો દિવસ તોતલું બોલ્યો હું તો ચાલો વિડીયો પણ આ એન્ડ કરી નાખીએ.
હમ. હા, જો તો.
મળીએ કાલના વ્લોગમાં. તો આજનો વ્લોગ ગમે તો લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને ચેનલમાં નવા હોય તો એને સબસ્ક્રાઈબ કરી નાખજો. Thank you for watching my video. જય માતાજી મિત્રો, બાય. ફટાફટ બાય બાય કહી દઉં અને સબસ્ક્રાઈબ કરી નાખો. Bye bye.